નવસારીના મોલધરા ગામે રાત્રિના સમયે દીપડો લટાર મારતા નજરે ચડ્યો હતો, ત્યારે સ્થાનિક રાહદારીએ બેટરીના ટોર્ચના પ્રકાશમાં મોબાઈલ કેમેરા દ્વારા દીપડાનો વિડીયો બનાવી લીધો હતો, જે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો છે. નવસારી જિલ્લાના મોલધરા ગામે ફરી દીપડાની હાજરી દેખાઈ, જેના પગલે લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. અગાઉ પણ આ જ વિસ્તારમાં દીપડાએ રાત્રિના સમયે બકરાને કૂતરા ફાડી ખાધાની ઘટના બની. નવસારી તાલુકાના મોલધરા ગામે બુધવારે રાત્રે દીપડાની હાજરી દેખાઈ દેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. રાત્રિના સમયે પૂર્ણા નદી વિસ્તારમાં કૂતરાનો અવાજ સાંભળ્યા બાદ ગ્રામજનો તપાસ કરતા દીપડાની હાજરી દેખાઈ દીધી, જેને લઈ ગ્રામજનોએ વિડીયો પણ બનાવ્યો, જેને લઈ મોલધરા ગામે રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. કદાવર દીપડાના રહેણાંક વિસ્તારમાં અવારનવાર આંટાફેરા વધતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે, જેને લઈ સ્થાનિકો આ વિસ્તારમાં તાત્કાલિક પાંજરું ગોઠવી વન વિભાગ દીપડાને પકડવાની કામગીરી હાથ ધરે તેવી માંગ લોકો કરી રહ્યા છે. મોલધરા ગામના સ્થાનિક યતીનભાઈ રાઠોડ જણાવે છે કે રહેણાંક વિસ્તારમાં દીપડાના આંટાફેરા વધતા ગામમાં હાલ ડરનો માહોલ છવાયો છે, જેને લઈ વહેલી તકે વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. TV18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.